અ.નિ.સ. સંસ્થાની યુવા ટીમે સુરત શહેર પોલીસના સહયોગથી સૌરાષ્ટ્રના ધાર્મિક સ્થળોની સફરનું આયોજન કર્યું હતું, જેમાં સહાયક સ્વયંસેવકો અને પોલીસ ટીમના સભ્યો સાથે બે વૃદ્ધાશ્રમના 40 વરિષ્ઠ નાગરિકોએ પ્રવાસમાં ભાગ લીધો હતો. આ પ્રવાસનું આયોજન 5 દિવસ માટે કરવામાં આવ્યું હતું, 1 માર્ચ 2025થી 5 માર્ચ 2025 સુધી, જે તેમને સૌરાષ્ટ્રના મુખ્ય સ્થળો જેમ કે વડતાલ, સારંગપુર, વીરપુર, ખોડલધામ, પરબધામ, જૂનાગઢ, સોમનાથ, દ્વારકા, બેટ દ્વારકા, નાગેશ્વર અને રાણુમાં લઈ જશે. આ યાત્રા દરમિયાન સ્થળોએ રહેવા અને ભોજનની તમામ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પ્રવાસની ધ્વજવંદન સેરેમની અ.નિ.સ. સંસ્થાના પ્રમુખ ગીતા શ્રોફ અને ઈચ્છાપુર પોલીસ સ્ટેશનના પીઆઈ એસી ગોહિલ દ્વારા કરવામાં આવી હતી. એસીપી દીપ વકીલે પણ તમામ વરિષ્ઠ રહેવાસીઓને શુભેચ્છાઓ આપવા અને પ્રવાસ પર જઈ રહેલા ટીમના સભ્યોને પ્રોત્સાહિત કરવા પ્રસ્થાન સ્થળની મુલાકાત લીધી હતી. અનિસ તેની ટીમના તમામ સભ્યોનો વિશેષ આભાર માન્યો હતો. નિયતિ વિજ, અકનાથ શાસ્ત્રી, રેણુકા શાહ, દિલબાગ ચીમા, અમરેન્દ્રસિંહ, રાજનસિંહ, જેમણે જવાબદારી લીધી અને આ પ્રવાસ શક્ય બનાવ્યો હતો. દરેક સભ્યના ચહેરા પર દેખાતું સ્મિત એ ખુશીનો વાસ્તવિક સાર હતો, જે આજુબાજુ ફેલાવવાનો હેતુ હતો.